રાપર તાલુકાની આંગણવાડી વર્ક્સ મોબાઈલ વગરના સિમ કાર્ડ આઈસીડીએસ કચેરીએ પરત કર્યા. રાપર તાલુકા આંગણવાડી વર્કર બહેનોને પોષણ ટ્રેકરની ઓનલાઈન કામગીરી માટે રાજ્ય સરકારે મોબાઈલ ફોન આપ્યા વિના માત્ર સીયુજી સિમ કાર્ડ આપી દીધા હતા, જેના કારણે બહેનોને આંગણવાડીનું ઓનલાઈન કામ કરવામાં અનેક મુશ્કેલીઓ પડે છે. તેમજ પોતાના પર્સનલ મોબાઈલમાં વારંવાર વિડીયો કોલ, ફોટા અપલોડ જેવી 15 વધારાની કામગીરી માટે ફોર્સ કરીને છેલ્લા 3 વર્ષથી સરકારી મોબાઈલ માટે રજૂઆત કરવા છતાં સરકારી અધિકારીઓના ગલ્લાતલાથી કંટાળીને રાજ્યના તમામ જિલ્લાની માફક રાપર તાલુકાની આંગણવાડીની બહેનોએ આજે સિમ કાર્ડ આઈસીડીએસ કચેરી ખાતે ફરજ બજાવતા સુપરવાઇઝર બહેનોને પાછા આપી દીધા હતા અને જ્યાં સુધી મોબાઈલ નહીં મળે ત્યાં સુધી ઓનલાઈન કામગીરી બંધ કરીને માત્ર ઓફલાઈન કામગીરી કરાશે. ગુજરાત હાઈકોર્ટ દ્વારા આંગણવાડી વર્ક્સના 24,800 અને હેલ્પરનો 20,300 પગાર કરવાની સૂચનાની સરકાર દ્વારા હજુ અમલવારી નથી કરાતી અને માત્ર 10,000ના નજીવા પગારે પોતાનો મોબાઈલ લઈને ઓનલાઈન કામગીરી ઠોકી બેસાડતી હોવાના કારણે સમગ્ર રાજ્યભરમાં આ રીતે સિમ કાર્ડ પાછા આપીને વિરોધ કરાઈ રહ્યો છે. જો કે સિમ કાર્ડ આપવાના હોવાથી રાપર સીડીપીઓ રજામાં હોવાથી હાજર 4 સુપરવાઇઝર બહેનોને સિમ કાર્ડ આપ્યા હતા, જેમાં જિલ્લાની દરેક કચેરીઓમાં સીડીપીઓએ સિમ કાર્ડ સ્વીકારવા છતાંય રાપર કચેરીના કર્મચારીઓ, સુપરવાઇઝરો વર્કરોને ધમકાવીને સિમ કાર્ડ પરત ના આપવા નહીંતર કડક પગલાં લેવાની ચીમકીઓ આપતી હોવાનું પણ સૂત્રો જણાવી રહ્યા હતા. જેમાં સુપરવાઇઝરો દ્વારા સિમ કાર્ડ પોતાના ઘરે લઈ ગઈ હોય અને પર્સનલમાં ફોન કરીને ધમકાવીને પોતાના ઘરે સિમ કાર્ડ લઈ જવા દબાણ કરાઈ રહ્યાનું સૂત્રો જણાવી રહ્યા હતા.
11/2025ના અહીંયા રાપર તાલુકાની બધી જ બહેનો ભેગી થયું છે અને આઈસીડીએસ કચેરીમાં ભેગી થયું છે, બરાબર. તો આજે અમે આખા તાલુકાની બહેનો ભેગી થઈ અને સીમ જમા કરાવવા માટે આવ્યા હતા અહીંયા કચેરીમાં. તો સીડીપીઓ મેડમ શ્રી આજે રજામાં હતા, તો અમે જે સુપરવાઇઝર ઉપર ત્રણ હતા હાજર, એમને અમે સીમ જમા કરાવ્યા છે. આખા રાપર તાલુકાની બહેનોએ સીમ જમા કરાવી દીધા છે, બરાબર. હવે અમારા સીમ જોડે કાંઈ પણ એ લોકો કોઈ નાખે કે શેઠસાડી કાંઈ બી સીમ જોડે થાય તો એ લોકોની જિમ્મેદારી રહેશે, અમારી રહેશે નહીં, કારણ કે અમે એ લોકોને સુપરવાઇઝરોની સામે સીમ જમા કરાવી. આજે અમે કોઈ પણ કોઈનો વિરોધ કરવા માટે નથી આવ્યા, પણ અમારી બસ એક જ માંગ છે કે અમારો જે હાઈકોર્ટનો ડબલ ચુકાદો આવેલો હતો 24,008 દ્વારા અમલ કરવામાં આવે. ઉપર સરકારે તમે આમ જોવા જાય તો ઓનલાઈન કામગીરી પણ બહુ સોંપવામાં આવી છે, જેવી રીતના કે આ કેવાયસી કરવું, પછી અત્યારે હમણાં હાલ નવી આવી અપર આઈડી.
પણ અમારે કામગીરીનો માથું એટલો દબાવ છે ને એના માટે જ સિમ કાર્ડ અમે જમા કરાયા છે અને અમારો ચુકાદો વધારો થાય.
અને કોઈ અધિકારીનો વિરોધ અમારે નથી.
કામગીરીથી અમને કોઈ પ્રોબ્લેમ નથી, પગાર વધારે અને અમારા હકને લડીએ છીએ.
આખા કચ્છ જિલ્લા ગુજરાતનો આ નિર્ણય છે અને અમારા હક માટે લડી છીએ.
અમે આજે રાપર તાલુકાની બધી બહેનો ભેગી થઈ છીએ 11 સેજાની. એની અંદર જે સેજાના સીમ આવ્યા છે એ બધી 6 સેજાના સીમ આવ્યા છે, એ બધા સેજાના સીમ અહીંયા સુપરવાઇઝરો છે એમની સમક્ષ આપ્યા છે. હવે અમારા સીમ એમને અમે જમા કરાવ્યા છે. હવે એ એમની જિમ્મેદારી, એ લોકો અમારા સીમ સાચવે કે ના સાચવે. આજે અમે મીડિયાની સમક્ષ અમે બધી રાપર તાલુકાની બહેનો ભેગી થઈ છે અને એમની સમક્ષ સીમ રજૂ કરાયા છે. કારણ કે અમારી એક જ માંગ છે કે હાઈકોર્ટનો ડબલ ચુકાદો જે આવ્યો છે એ સરકાર અમલમાં કરે. કારણ કે 10,000ની અંદર અમારે બહુ બધી કામગીરી કરવાની આવે છે, જે અમને પોસાતું નથી. આ મોંઘવારીની અંદર 10,000ની અંદર કામગીરી કરવાની, ઓનલાઈન કામગીરી એટલી બધી હોય છે, પૂર્વ પ્રાથમિક શિક્ષણ હોય છે, બાળકો ઉપર અમે બિલકુલ ધ્યાન નહીં દઈ શકતા.